સ્વેટર વિહારીને જતી રહી ઘરે.
એ હે.
ઠરી ગઈ.
હા, કેટલા જણા મેમ્બર ને બધું આવ્યું હે.
આ પેલા માટે હું નામ
ચૂંટણી માટે શું છે?
ચૂંટણી માટે.
તો ખાઈ લો તારે, હેડો બે જાઓ. હા, હું બે જોડે. કાજલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અમે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પાણી મૂક્યું છે.
ના માટે મેલ્યું તારે આવું ને?
મારે જ ના ને.
વાસુભાઈ આયા તો.
હવે આજ તો ગાઈસ ઉપર કોમ ચાલુ છે. પેલી લાદીઓ ખોલી હતી, એનું કોમ ચાલુ લગી. આ ભાઈ માથોડા છે. બાદલભાઈ, ગુડ મોર્નિંગ, જય માતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ બધો સામાન પડ્યો છે, સામાન બધો, સિમેન્ટ, તગારા, બધું ઉપરનું કોમ ચાલુ ને એટલે.
નહીં, ઉપરથી ઉતારવાના રેત.
શું કે? રેત લાવીને ઉપર વચ્ચે નાખવાની.
વાસુબા કે એટલી વચ્ચે નાખ ને બીજી નીચે લાવવું પડે.
એવું હે ને?
હા, ઢોકણા પેલા નાખવા નહીં.
હા, તો અડધીમાં નાખી આલો. સુમિત ચીકા ચાલ આવશે.
એને તો 11 વાગે પતી જાય બાપા.
11 વાગ્યા પછી આવવાનું.
અડધો કલાક વાર હજુ તો.
હું ફોન કરું, થોડો વહેલા આવી જતો.
બાપા કાલ તો વહેલા આવ્યો તો, કાલ 9 વાગે આવતો, ખબર?
તો યાર આવે તો વળી કોમ છે એટલે મેં કીધું આવતા વહેલા. એ તો આમાંય રેત પડી જાય ને પાઇપ હોય.
હે?
રેત આમાંય પડી જ જાય ને.
કયું હોય એટલે ના ઉઠાય તાર મેં હાલ ના ઉઠાવું.
મારો બેટો ભેદ લાગતો લાગે પણ હું દેખાતો જ નહીં. જો બોલો, કેવું લાગે?
ના, એ તો ભેદ પહેલાનો થઈ ગયા હાલ.
પેલી વ્હાઈટ સિમેન્ટ ચો મૂકી? વ્હાઈટ ચીપ ભરવાની.
ઉપર પડી પેલા રહોડા નીચે જો, જોયું?
રોડા ને છે, જોયું નહીં, હવે જોઈ લઉં.
કોને વાસુભાઈ મેં માગી.
હોવા ચીપ ભરવા જોશે કેમ કે.
એટલે હાલ જો કે હજુ વાર?
હાલ ને હજી પછી હું જોઈ લઉં.
તો શાક વઘારીને ગાડી હાલ ચાલે. તું જો ના ચડે તો હું ગાડી હાલ વળે.
હા, તો તું કોણ કરતા હજી હું કર.
હા, તું જોતા જો.
White cement, white cement guys. આ શું? મોર્ટિન. આ જ છે ને લાગે. હા, છે બાજુ બાજુ વ્હાઈટ સિમેન્ટ હે.
હા, કે કલર તમારે કલર કરાયો તો મેં કલર નહીં કરાયો કલર.
જોજો.
આ વાઈટ નહીં રહી યાર.
નહીં.
હા,
ના તો નહીં ગાઈસ, મૂકી દો પાછો. ચાલુ.
સેટિંગ કરું પછી વાત.
આવી ગઈ પીઠ.
ટીની,
હા, આવી લ્યો.
તું શું કરે? વાઈટ સિમેન્ટ પડી બકા.
ઓ ઓ પડી પડી ગયા.
હા,
લો, પાણી પીવું બધો.
આ ખડબચડું હોય ને એ બે લાદી મારી નીચે પડે, ચાલે ને?
આવો ચાલે લાદી.
એટલે મુકાવા યાર.
લાચો પેલું વ્હાઈટ સિમેન્ટ ચો મૂકી તે?
અહીં પડી ને.
નહીં, એ તો બીજું કોક હે, પાવડર હે તે તો કશાકનો. નહીં નહીં.
સિમેન્ટ, હા.
નહીં, વાસુભાઈ જોઈ.
એ ધીમે નહીં, એ બીજું કોક છે.
હા, તો આ એક લગાવી દઉં, એ રહ્યું છે જો.
તો
આ ગોપાળે હજુ લગાવી છું વાર જોઈએ.
પાવડર થઈ ગયો એમ ને? હા, લગાવી હેડ હું
હા.
લગાવી દો તારે તો.
ગોપાલ વાળો.
હા.
ખોંડ મીઠું બધું નાખ્યું.
દવાખાને જતા હું કીધું ડૉક્ટરે?
ઇન્જેક્શન આલ્યું ગેસ અને ભાઈ લીંબુ શરબત પીવાનું કીધું, એટલે લીંબુ શરબત બનાવ્યો.
ગેસ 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 ચડી ગયો.
અને આ એવું તમે ને
હલો, ઢોકી દો, થોડી ખોટ નાખજો અંદર.
તો જાય.
પોતું છે નાખ્યું.
દવા લાવી?
મેં નાખી કોણ છે?
કેટલા દિવસની આવી?
મમ્મી.
2 દિવસની આલી.
2 દિવસની આવી. બતા જાન કીધું મટી જાય, પણ ગેસ છે ને.
ના, મને ગેસ હતો પણ રોમન રોજ મટી જ જાય, તને ખબર હે ને? પણ આજે થોડો વધારે ચડી ગયો, નકર ઓળકારા મટી જાય.
એટલે કહું. ચડેલું ખાઈ જઈએ એટલે એ જ ને.
ઓળકારા આયા નહીં પાછા, ઓળકારા હતો ના માથે ના ચડો, ઓળકારા આયા નહીં એટલે.
હા
હા, પોતું તો વાસુભાઈ ફાડી નાખ્યું.
પોતું. હા.
શું કર્યું? બહાર નાખ્યું હું તું
હા,
હા, હું જોઉં વાસુભાઈ કોમ ચાલે આવી જોવા દેજે. કુંડી કરે બહાર જોઈએ આવું.
જોતા આવજો, જોતા.
ઉપર તો થઈ ગયું છે.
હો, એ માં
કોણ બોલાવે? કોમ કરવાનું તો કન.
એ લોચ છે મારે યાર.
હા, તો પટી જાય ને હવે વાસુભાઈ, ચો બાકી હતા.
હે, બસ ને થઈ ગયું આખું.
ભાઈ, રેડી રેડી રેડી.
હે, જો તગાર ના તોડતો.
તમારું કરવાનું
હે, પગથિયું પગથિયું.
પટી ગયું વાસુભાઈ કોમ.
પટી.
હા, ખાલી કુંડી પેલું પ્લાસ્ટિક કરવાનું. બાજુ તો ખાઈ ગયો.
હા, ખાઈ ગયા.
આ તો હવ છેલ્લે હું બે હવ પહેલા બેહાવાળા જ છો છેલ્લે.
ખાઈ ગયો ને.
હવની પહેલા અનાજ હવની પહેલા છેલ્લી વાર.
એ બદલાઈ યાર, ફાટાફાટી થઈ.
આજ બદલાઈ ગયું.
આજ હું પહેલા ખાઈ રહ્યો.
બદલાઈ યાર, ફાટાફાટી થઈ.
ના, આજે હવની પહેલા ખાધું આજ તો હોય ને.
મને ભૂખ લાગી, હું ખાઈ રહ્યો ભાઈ, તમે કહો.
મેં હોની છેલ્લે ખાધું આજે, બોલો કે રોજ રોજ હોની પહેલા હું ખાઉં.
હમ.
ખાઈ.
હું તો કઈ નહીં બૂમ પાડે સુમિત, ભૂખ તો લાગી નહીં આજ તો. નકર આવતે વેલ.
બે જોતો તો હું જોવા દો.
આજ હું પહેલા ખાઈ રહ્યો તમારે.
હમ.
મટી ગયા ચક્કર
હવ મટી જાય હવે, સારું દેખાય હવે તો, નકર આમ દેખાતું નથી.
હવે, હારો ને.
આમ આમ તાકું ને તો જેમ કે આમ આમ ડોલો ઘૂમે, આમ જોયું તો કે બાયણું આમ આમ થાય એવું થતું હતું. અને ઊભી ને તો એમ કે એ હમણાં પડી જશે, પણ મેં કીધું હવે મને તો ખાટલો પકડી લેવા દે ઘડીક વાર.
હમણાં કાજલ કે કાજલ મન ચમ ચાર દેખાય કાજલ?
ચા.
આ મમ્મી
એ ક્યારે તો
ચોખ્ખું ચોખ્ખું દેખાતું હતું, ડબલ દેખાતું હતું,
ઊંઘ આ પેલું ક્યાં ચક્કર આવે, ચક્કર એટલે
ચક્કર આવતા હતા.
એવું થતું.
હમ.
આપણે કેવું કર્યું હતું પોતે નહીં પેલું એટલે પગે પગ પગલા પડ્યા હતા અમારે એકલા.
સિમેન્ટ સિમેન્ટ હતું હતું.
સિમેન્ટ ના.
એટલે કહું સિમેન્ટના પગલા હતા.
ચેટલી સિમેન્ટ આપણે જેવી ઢાણી હા બાર.
હે,
પેલી રફી ઉડી લાગેલા સિમેન્ટની.
રફી ને એવડી સિમેન્ટ તમે ધોઈ લાગે. હા.
હું અડે નહીં, હું છે ઢોળ્યું હોય.
કોણ વાસુવાન કોણ હાલતું તું લઈ લઈ?
ના, થોડી લે. વાસમાં હાથે લેતા હતા.
હા
ના, એ બાર ઢોળી લે કે ને એ તો છે તે ધળી પેલી કુંડીનું ઢોકણું કાપ્યું એમને.
હા.
હા, એટલે જા.
હા, ઢોકણું મશીનથી કાપ્યું એટલે ચેવું ઉડે મશીનથી બધું એ ઉડે.
ઓહો, ચો ઢગલો.
આનું પેલા સિમેન્ટ નહીં થાય.
ઓહો, આ તો ઢોકણું કાપી એને લગી, આ ઢાણી લાગી મમ્મી મારે.
હા,
થોડી ઢાણી, વધારે ઢાણી લગી, ઢાણી.
પેલું મેલ્યું છે ને, પેલું કટ્ટું એટલે ને.
કટ્ટાનું ઉડ્યું ને એટલે.
એટલે બહુ દીધું.
તો ગાઈસ, મમ્મી હોજનું ખાવાની તૈયારી કરે છે. શું બનાવે મમ્મી?
આજે ખીચડી અને ભરેલા રવૈયા.
રવૈયા, ભરેલા રવૈયા મજા આવે ખાવાની.
આખા ખીચડી હાલ લાગે.
બહુ મજા આવે, મજા આખા મજા આવે.
કાલ દાડા કરવા હતા, કીધું ખીચડી ને રવૈયા કરવા તે બધા કે હા દાડે રવૈયા, પછી રેવા દીધું, જવા દે.
દાડે ના મજા આવે, હોજે મજા આવે.
મને એમ નહીં, પછી ખીચડી આપણે ચાલો રોધીએ, કેટલા દાડા રોધ્યા કે અઠવાડિયે કે રોધા કોઈ ખાતું નહીં એવું કરે.
આજ બનાવે છે.
તો તો કરવા દે ખીચડી.
હવે આજ ખીચડી ને રવૈયા.
ચાલશે ને?
હવે દોડશે. હું હોજના 7 વાગ્યા છે ને કાજલ બનાવે છે રોટલો.
રોટલો.
ચમ ઢીલ ઢીલ થઈ ગઈ છે?
જો ઢીલી ઢીલી થઈ ગઈ. હમણાં આવી નોકરીથી તો મોડી મોડી આવીને સ્વેટર વિહારીને જતી રહી ઘરે.
હે, હમણાં એ હે તો ડેકી મેકી ના દે એક્ટિવામાં.
ઠરી ગઈ. રોજ લઈ જઉં પણ આજ ભૂલી જઈ હું.
લ્યો, ઠરી ગઈ સાત, ઠંડી ઠંડી.
ઠરી ગઈ. કેવો વાયરો આવે બહાર તો.
હા, આ તો રવૈયા કર્યા, રવૈયા ને
રવૈયા, ખીચડી, ચટણી બનાવી બાજરી રોટલા.
ભરેલા ભરૈયા રવેલા ભરૈયા ભરેલા રવૈયા, ભરૈયા તો ભરેલા રવૈયા.
રવૈયા રવૈયા
રોટલો કના બે કાઢજે, હારો મારે કરજે.
તા ખાવાના.
હવ મમ્મી તબિયત ઠીક નહીં એટલે આરામ કરે છે આજે. હમું થયું?
સારું હવે તો,
હારું,
સારું થોડું હવે સારું થયું એટલે. બપોર તો જબ્બર થતું હતું બાપા, ઊભું નતું થતું, ગેસ ચડી ગયો.
અમારી આડી તબિયત. હા, આવી ગયા, વહેલા વહેલા ગયા. ખાધું તમે?
આજ વહેલા ખાવા આવી ખાવા વહેલા આવી ગયા છે.
ચોઈ ખાધું, ખાવા બનાવી. આજ વહેલા આવી ગયા, કાલ મોડા આવ્યા હતા, આજ વહેલા આવી ગયા.
કાલ મોડા આવ્યા.
કાલ મોડા હતા, આજ વહેલા આવ્યા.
આજ વહેલા આવી ગયા.
રોટલો થાય.
શાક કર્યું, રવૈયા કર્યા, ખીચડી કરી ને કાજલા કીધું બે રોટલા કરી દે હેઠ.
રોટલો ભરેલા રવૈયા. આ તો ઠરી ગઈ કાજલ, શેટર લીધા કે જતી રહી કે ઠરી ગઈ હું તો.
તો સેટલ લઈ ના ગઈ.
મેં કીધું યાર એક્ટિવામ રાખવાનું પડે, સવાર પહેરવા જુઓ એટલે એક્ટિવામ હું રાખો એમ.
તારે મેં કીધું એક્ટિવા ડેકીમ ના મૂકી દે, ચો વળી એમાં ચો આખું જવાનું, ડેકીમ પડ્યું હોત.
એક દાડ ટોપી વાળું અહીંયા પડ્યું ને લઈ દેજે, હવે જાય તો નહીં પહેરવા થાય માથે.
હવ પણ આ પડ્યું ના હુડી પેલો બાદલને કાલ લાવે ને એ પડ્યું ને એ પહેરી જવાની.
ઓલા હા એવું પહેરી જવાનું હો આખું બરાબર.
કેટલું મોટું હો
કશું મોટું નહીં,
નહીં મોટું જો.
ના તો ટોપી લાવી દો ને એમ, ટોપી પહેરવા લાવી દો.
નહીં મોટું. ટોપી કીધું ખરી.
અલા પેલું હોય.
ચો મોટું હોય, નહીં મોટું કોઈ થઈ રે.
બાદલભાઈનું સ્વેટર તમને કેટલું મોટું લાગતું.
અલા ને એનું લાગતું હતું, ચો મોટું લાગતું હતું.
ના બાબા, મને તો એવું ના ફાવે,
હું ના ફાવે, થઈ રે કમ્પ્લીટ.
બહુ મોટું હો.
ના ના, તો પહેરી તો જો કમ્પ્લીટ, હમણાં મોડા પહેરે તો રેડી કમ્પ્લીટ હશે.
નવું લાવવું હો.
નવું આ નવું લાગે. આ તો જો પહેરીને ચેવું લે તને. નકા આમાં સ્કાર્ફ બોધ દેવાનો પેલું બુઢિયા ટોપી.
તમારે સ્વેટર ને એવું લાવવું
કયું કાળું પેલું આ પપ્પા પહેરે ઓવે એવું હું બ્લેક હતું જેકેટ એવું એ પડ્યું ને બીજું પડ્યું તો એવું.
પેલું તમે બનેલ ના બનેલ આલ્યું ને એવું લાવવું. એવું ગમે. પણ ટોપી જો. હા, ટોપી નહીં આવતી.
હા, ટોપી તો ના પહેલી આની સાદી.
મોહળ મોહળ પાતળો બનાવવાનો, જાડો?
હમ. આવો આવો બનશે.
આવો ને આવો.
હમ.
રોટલા હાથે લાવડો તને થોડા થોડા.
બટન અડી ગયો થાળ.
બધા ખાવી ગયા છે. હું ખાઈ જાઉં ભાઈઓ.
ખાઈ લીધું.
જોડકારો આવે ને.
મેં ખાઈ રહી.
હા, ખાઈ જાઓ. તાની ખાવ ભાઈ.
હવે ખાવું.
હે?
ખાવું હવે ખાવું.
તો ખાઈ લો તારે. હેડો બે જાઓ. હા, હું બે જોડે.
તું ખાઈ લે તપા અંદર ખાઈ લેવા ખાઈ લે, હેડ લાવતી રે.
પપ્પા ખાવા બેઠા ગાઈસ અંદર
જોવો કોઈ બાજરી બધું આય ખાવું.
બેઠા બેઠા જોઈએ, પિક્ચર જોઈ જાય ને ખાઈ જાય છે. ખાઈ લે, ખાઈ લે. હા, બાદ તો મોડું થાય થોડું હજી.
ખાઈ લો, પાર આવે નહીં.
ખાઈ લો, કોમનો વેટ થઈ જાય. હા, છે ને ઘસી છે ખાઈ રહી.
હવ.
હા, તો મમ્મી જોડે ખાધું નહીં તો પછી ખા લેની બે.
હમ.
ઠંડી હવે હે ખા, ઠંડી નહીં વાતી ને હવે.
ઠંડી આવા હોય એટલે સ્વેટર પહેર્યું.
ઠંડી ઠંડી ઠંડી.
કોમ કરતા ને એટલે ના લાગે.
હે.
કોમ કરતા ને એટલે ના લાગે.
હવે
ઘરમાં વધારે લાગે.
નોકરીથી તો આઈને ઠરી ગઈ ભાઈ, સેટર લીધા કે જ્યાં લ્યો. ઠરી ના.
પણ તારે પેલું સાધન તો કેવો વાયરો આવે, જબ્બર આવે.
સાચી વાત તે બાદ તો પાછું વન વગડો એટલે વધારે પેલું આવે.
હમ.
હા, એ ખરી ને.
એ તો પાલડી કેટલો વાયરો આવતો હોય.
હોય જ ને, પાલડી પર બહુ પેલું આવે.
હમ.
તો ગાઈસ, આપણે આવ્યું છે ચૂંટણીનું ફોર્મ, પેલું સબમિટ કરવાનું હોય ને એવું, બધા કેટલા જણા મેમ્બર ને બધું આવ્યું છે.
આ પેલા આના માટે હું નામ ચૂંટણી માટે છે, ચૂંટણી માટે છે.
ચૂંટણી માટે શું છે?
ગણતરી માટેનું ને બધાનું માટે.
વચ્ચે તાની ભાઈ.
પીછા પીછો કે માન નહીં આવે પણ ચો તારા તાર ચો પેલું ચૂંટણી કાર્ડ હતા, ચૂંટણી
હે,
એને હજુ નહીં જવાનું.
કાર્ડ હતા.
તો અહીં આ હતા 18 વર્ષ થયા એમને આવે, 18 વર્ષ થયા વગર આવશે.
ભાઈ છોટી બચ્ચી એરી છોટી બચ્ચી.
તો છોટો છોકરો, છોટો છોકરો, બધું ભરીને આપવાનો હતો.
પોલીસ વાળા એવા કેમ લાગે છે? જેમ પોલીસ વાળા જેવા લાગે, મૂછો મૂછો.
પોલીસ પોલીસ.
પોલીસ જો. પોલીસ.
એ રહેવાનો હતો તારે વળી બધું લખી લખીને આલવું પડે સરકાર ના તો.
હાલો.
બધું આલું પડે.
તો તાર
કમ્પેર કરી આ આપણે તો બીડીમાં ને આપણે તો આ એ બીડીમાં ચાલવાના છે ને તો.
હું બીડીમ કહેતો આપલું હાલવા.
ખબર નહીં હવે કે ચાલવાનું હોય.
આ બીડીમાં હશે. આ પીછા લોકો નૂતનમાં હતું, પીછા લોકો નૂતનમાં હતું ને
ઓ આમાં ઉત્તરમાં હતું.
આપણે બીડીમ કહેતા કે એકથી મત આલો.
બીડીમાં વોટામાં બીડીમાં જાય તો બીડીમાં હશે કાગળી જવાનું.
આ વખતે વોટ બીડીમાં જ છે લગભગ મારા ખ્યાલથી.
હું બીડીમાં જ છે.
બીડીમાં જ જવાનું.
આ ફેરે ને નિશાળના સાહેબોને બધાને સોંપ્યું કે ઘરે ઘરે જઈને આપવાનું બધું.
હા,
પણ બેને શું કર્યું આપીજી?
આ બધું એમના હાલ્યું.
આમ તો ભરવાની જવાબદારી એમની હોય
આપી આપી
હા, આપણે ભરવું પડે.
તો
આ તો એવું એ તો તાર
આપણે ભરવું પડે. હો,
એવું હોય
ખાલી છૂટા આલીને બધી હોય.
આપણે શું આપણે હાલવા જવાનું ખાલી એટલે અમને થાય
હે?
એ લોકોને થોડી ખબર કે આમાં આ લોકો એ તો ભરશે.
હાલી તો ખરા એ લોકો.
આ બધું આપણે ભરવાનું હોય. આ તો
તો આપણા ઘરે પહોંચાડી, એ લોકો ના પહોંચાડી. કાલે હવે પહોંચાડી પડવાના આપણે હોય.
ભરવાનું આપણે જ હોય.